અંબાજી શક્તિપીઠ કરોડો માઈ ભક્તોને આસ્થાનું કેન્દ્ર છે. ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા સંઘની પરંપરા અઢારસો એકતાળીસથી શરૂ થઈ. આ પરંપરાની શરૂઆત શિહોરીના રાજવી ભીમસિંહથી થઈ હતી. રાજવી ભીમસિંહને પંચાવન વર્ષની ઉંમરે સંતાન પ્રાપ્તિ નહોતી. રામસિંહ રાયકા નામના ભુવાની સલાહથી તેમણે અંબાજીની આરાધના કરી. પુત્ર પ્રાપ્તિ બાદ તેમણે સવા વર્ષ અંબાજી ખાતે યજ્ઞ કરવા અને એકાવન બ્રાહ્મણોને જમાડવાની માનતા લીધી. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. બેઠકમાં ગણેશ વિસર્જન, જલજીલણી એકાદશી, રામાપીરના વરઘોડા અને ઈદે મિલાદ પર્વ દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે ચર્ચા થઈ. પોલીસ અધિકારીઓ અને સ્થાનિક અગ્રણીઓની હાજરીમાં યોજાયેલી બેઠકોમાં તહેવારો દરમિયાન ભાઈચારો અને સદભાવ જાળવવા સૌએ સહિયારા પ્રયાસો કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. પોલીસે તહેવારોની ઉજવણી માટેની માર્ગદર્શિકા અને નિયમોની જાણકારી આપી. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં ચોમાસાએ ફરી જોર પકડ્યું છે, જેના કારણે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો હતો. પંચમહાલના હાલોલમાં સૌથી વધુ દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડ્યો હતો. રાજ્યના એકસો સોળ તાલુકાઓમાં ઝાપટાથી લઈ દસ ઇંચ સુધી વરસાદ પડ્યો હતો. જ્યારે યાત્રાધામ શામળાજીમાં ભારે વરસાદને કારણે ઉદયપુર શામળાજી હાઈવે પર ભેખડો પડતા એક તરફનો વાહન વ્યવહાર બંધ કરાયો હતો. હવામાન વિભાગે આગામી દસ વાગ્યા સુધી બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કર્યું છે.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
થરાદ બસ સ્ટેશન સામે સર્વોદય સોસાયટી પાસે એક અસામાન્ય ઘટના બની. બે આખલા વચ્ચે થયેલી લડાઈમાં એક આખલો ગટરમાં પડી ગયો. સ્થાનિક લોકો અને રાહદારીઓએ આખલાને બચાવવા પ્રયત્ન કર્યો, પરંતુ સફળ ન થયા. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું કે સાંજે તેમને કોલ મળતા થરાદ ફાયર બ્રિગેડની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ. રાહદારીઓની મદદથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું.
થરાદ વિસ્તારમાં એલસીબી પોલીસે રાજસ્થાનથી ગુજરાતમાં દારૂની હેરાફેરી કરતી મારુતિ બ્રેઝા કારને પકડી પાડી છે. પોલીસે કાર નંબર જીજે અઢાર બીજે તેર ઓગણપચાસમાંથી કુલ એકવીસો પંદર બોટલ વિદેશી દારૂ અને બિયર જપ્ત કર્યા છે. રામપુરા ગામે પોલીસને ખાનગી બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે નાકાબંધી કરી હતી. રાણીશ્રી ગામ તરફથી થરાદ તરફ આવી રહેલી સફેદ કલરની બ્રેઝા કારને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે કાર ભગાડી મૂકી હતી.